જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025 એટલે કે દ્વિતીય પરીક્ષા વિકાસ એસાઇનમેન્ટની જાન્યુઆરી 2025ની પરીક્ષાના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રકરણ નંબર 7 વિભાગ બીના પ્રશ્નો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પહેલો પ્રશ્ન છે, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો. તો અંતરની વ્યાખ્યા, આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલ ગતિપથની કુલ લંબાઈને શું કહેવાય? અંતર. અંતરનો એસઆઈ એકમ શું છે મિત્રો? મીટર છે. સ્થાનાંતર, પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીનું લઘુત્તમ અંતરને શું કહેવાય? સ્થાનાંતર. અને એનો એસઆઈ એકમ મીટર છે. બીજો પ્રશ્ન છે મિત્રો, ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો ઝડપની વ્યાખ્યા શું થાય મિત્રો? પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહે છે. બીજું, પદાર્થે એકમ સમયમાં કરેલો સ્થાનાંતર એને પદાર્થનો વેગ કહે છે. ઝડપનું સૂત્ર, પદાર્થે કાપેલ અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. વેગનું સૂત્ર, સ્થાનાંતરના છેદમાં સમય. ઝડપ છે એ કેવી રાશિ છે મિત્રો? અદિશ. જ્યારે વેગ છે એ સદિશ. ઝડપ છે એ ધન અથવા શૂન્ય હોઈ શકે, પરંતુ ઋણ હોઈ શકે નહીં. જ્યારે વેગ ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે. ત્રીજો પ્રશ્ન મિત્રો, પ્રવેગનું માત્ર સૂત્ર લખો, તેનો એકમ જણાવો, તે અદિશ રાશિ છે કે સદિશ? તો પ્રવેગનું સૂત્ર, વેગમાં થતો ફેરફારના છેદમાં સમયગાળો, એટલે એ બરાબર વીના છેદમાં ટી. જ્યારે પ્રવેગનું સૂત્ર, અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ એના છેદમાં અંતિમ સમય માઇનસ પ્રારંભિક, એટલે એ બરાબર વી ઓછા યુના છેદમાં ટી. એનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને સીજીએસ એકમ છે સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને તે સદિશ રાશિ છે. પ્રશ્ન 4, તમે કોઈ વસ્તુની બાબતમાં ક્યારે કહી શકો કે તે નિયમિત પ્રવેગથી ગતિ કરે છે કે અનિયમિત પ્રવેગથી? તો જ્યારે પદાર્થ સુરેખ પથ ઉપર ગતિ કરતો હોય અને એક સરખા સમયગાળામાં તેનો વેગ એક સરખા પ્રમાણમાં વધતો હોય તો પદાર્થ નિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. બીજું, જ્યારે પદાર્થનો વેગ એક સરખા સમયગાળામાં જુદા જુદા પ્રમાણમાં બદલાતો હોય તો પદાર્થનો પ્રવેગ અનિયમિત છે તેમ કહેવાય. પાંચમું, તફાવત આપો વેગ અને પ્રવેગ.
તો વેગની અંદર પહેલો એરો, એકમ સમયમાં પદાર્થે કરેલું સ્થાનાંતર એને કહેવાય પદાર્થનો વેગ. એકમ સમયમાં પદાર્થના વેગમાં થતો વધારો એને કહેવાય પ્રવેગ. વેગનું સૂત્ર સ્થાનાંતરના છેદમાં સમય, પ્રવેગનું સૂત્ર વેગમાં થતો ફેરફાર એના છેદમાં સમય. પદાર્થનો વેગ શૂન્ય હોય તો પદાર્થ સ્થિર સ્થિતિમાં હોય છે, જ્યારે પદાર્થનો પ્રવેગ શૂન્ય હોય તો એનો વેગ અચળ હોય છે. વેગનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ, પ્રવેગનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. છઠ્ઠો પ્રશ્ન મિત્રો, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. નિયમિત ગતિની અંદર આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે છે, જ્યારે અનિયમિતમાં આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. બીજો, આ પ્રકારની ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખા હોય છે, જ્યારે અનિયમિતમાં અંતર સમયનો આલેખ સુરેખા હોતો નથી. નિયમિતની અંદર આ પ્રકારની ગતિમાં વેગ સમયનો આલેખ એક્સ અક્ષને સમાંતર હોય છે. આ પ્રકારની ગતિમાં વેગ સમયનો આલેખ એક્સ અક્ષને સમાંતર હોતો નથી. સાતમો પ્રશ્ન, નિયમિત વર્તુળાકાર ગતિ એટલે શું? તેના બે ઉદાહરણ આપો. તો જો કોઈ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. દાખલા તરીકે ઘડિયાળના સેકન્ડ કાંટાનો છેડો ઘડિયાળના ડાયલ ઉપર નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરતો હોય છે, તેથી તેની ગતિ નિયમિત વર્તુળમય ગતિ કહેવાય. બીજું, ચંદ્ર પૃથ્વીનો કૃત્રિમ ઉપગ્રહ છે, એટલે ચંદ્ર પૃથ્વીની આસપાસ નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરે છે, તેથી તેની ગતિ નિયમિત વર્તુળમય ગતિ છે. આઠમો પ્રશ્ન, અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું? તેનું એક ઉદાહરણ આપો. તો કોઈ પદાર્થનો વેગનો બદલાવાનો દર અનિયમિત હોય તો એ પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. દાખલા તરીકે ટ્રાફિકવાળા રસ્તા ઉપર વાહનની ગતિ. ટ્રાફિકવાળા રસ્તા ઉપર વાહનનો પ્રવેગ વારંવાર બદલાતો હોય છે, એટલે વાહનની ગતિ અનિયમિત પ્રવેગી ગતિ કહેવાય. નવમો, લિફ્ટમાં બેઠેલ એક વ્યક્તિનો ગતિનો વેગ સમયનો આલેખ નીચે મુજબ દર્શાવ્યો છે. તો એના ઉપરથી પહેલો પ્રશ્ન છે કે આલેખમાં દર્શાવેલ રેખા AB દ્વારા નિરૂપિત લિફ્ટની ગતિનો પ્રકાર કેવો હશે? જવાબ આવશે નિયમિત પ્રવેગી ગતિ. બીજું, રેખા CD દ્વારા પ્રદર્શિત થતો લિફ્ટનો ગતિનો પ્રકાર એને કહેવાય પ્રતિપ્રવેગી ગતિ. 10મો પ્રશ્ન, એક ગતિમાન કણ માટે અંતર સમયનો આલેખ નીચે મુજબ છે. જેમાં પહેલો પ્રશ્ન છે, આલેખ પરથી કયા સમયગાળા દરમિયાન કણ સ્થિર છે? તો તમે જોઈ શકો છો, એથી બી એટલે કે 10થી 20 સુધી છે એ કેવું હોય છે? સ્થિર. અને ઓ એ વિભાગમાં કણના વેગનું મૂલ્ય, તો ઓ એ વિભાગમાં કણના વેલ્યુ શું થાય? અંતર છે એ 30, બરાબર, એને ભાગ્યા સમય 10, 30 ભાગ્યા 10 એટલે શું થાય? 3 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી વિભાગ બીના ચેપ્ટર નંબર 7ના પ્રશ્નો ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબ માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.